રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે ને અભિનંદન અને જય માતાજી. તો હવે સંક્રાંત આવી રહી છે, તો આપણે આજે પતંગનો વિડીયો બનાવવાનો બાકી હતો, પણ આપણા સબસ્ક્રાઈબર વિડીયો જોવે છે. તો રાહુલભાઈ આપણા સબસ્ક્રાઈબર છે અને એમની પણ ચેનલ છે. તો એમને એમ કીધું કે અશ્વિનભાઈ, તમે પતંગનો વિડીયો બનાવ્યો જ નથી. તો આપણે હવે પતંગનો વિડીયો આજે બનાવવાનો છે. આજે તો પતંગ તો આપણે લાવ્યા નથી વાંકાનેરથી, પણ જઈશું એટલે થોડોક વિડીયો બનાવશું. પણ એને પોરની પતંગ છે, કેવી પતંગ છે તમે જુઓ કોમેન્ટમાં. શું નામ કહેવાનું?
વિમાન.
વિમાન, વિમાન પતંગ, વિમાન, વિમાન પતંગ તો તમે જોઈ જ નહીં હોય લગભગ. હેલિકોપ્ટર જોઈ છે, પણ આ વિમાન આ સીધી ઉડે, આડી ન ઉડે, આમ ચગે નહીં, આમ સીધી ઉપર ચડે, રેકોર્ડ કરીને નહીં. નવીન જાય જ નહીં પતંગ.
હા.
રામ રામ ને જય માતાજી. હનુમાન બાપા.
જય હનુમાન બાપા.
અહીંયા આપણે હનુમાન બાપાએ દરરોજાન દીવા કરવા આવી છીએ અને સુરાપુરા દાદાએ પણ દીવા કરવા માટે આવી છે. તો આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે, વ્લોગ આપણા કાયમ જોવે છે. વ્લોગ જોવો છો ને?
હા.
તો એમની એક આશા હતી કે અશ્વિનભાઈ, એક તમે પતંગનો, સંક્રાંત આવે છે તો પતંગનો વ્લોગ બનાવો, દોરાનો વ્લોગ બનાવો. ચોક્કસ આમના માટે જ આપણે આ વ્લોગ બનાવ્યો છે અને આ વ્લોગ આવશે 3 દિવસ પછી. તો રાહુલભાઈ વિડીયો જોતા રહીજો. અને નવીન જાતની એક પતંગ અમારે બેન બનાવવાની છે, તો હજી વિડીયો બનાવશું કાલે થોડોક, અને આજે થોડોક બનાવ્યો છે ને. નવીન આપણે એક મગજ પોગાડીને અને મસ્તીની પતંગ બનાવી, મોટી જબર બની જાય છે, મોટા કાગળની ખપાટુથી રાખીને બનાવી નાખી.
બની જાય.
અને હાડીનો દાંડો બાંધીશું, જૂની હાડી હોય એની દાંડો બાંધી અને ચગાવશું.
લાકડીની ટેપથી બનાવી નાખાય.
એમને ટેપ તો હું લેતો આવીશ. હાલો, તો આ સબસ્ક્રાઈબરને મજા આવી ગઈ અને પતંગ જો બલૂન જેવી દેખાડી. હાલો, સંક્રાંતમાં રહેજો હો, પપુડા વગાડશે આ ભાઈ નહીં, સિક્કી ખાઈશો. અને વિડીયો પણ આવશે અમારા ગામડામાં તો લીલું નાખે ને માલ ઢોરને, એટલે એમને અહીંયા પૂન કરે ને એ પણ વિડીયો આવશે જ. હાલો, તો જય માતાજી. તો અત્યારે આપણે આગાસી ઉપર ચડી ગયા, એટલે છત ઉપર ચડી ગયા છે.
જય.
અને પતંગો કેટલા પેચ કાપી વાયરા પણ આપણને તો ખબર નથી, પણ આપણા સબસ્ક્રાઈબર અને આપણા ભાઈઓ 11 અને 2025ની પતંગ, 2025ની પતંગ આંબલીમાં કાયતરા ખાવા જોઈએ, પણ કાયતરા આજે થયા નથી. કાયતરા થાય છે હજે વાર લાગશે, કેમ કે ફાલ જ હજી આવ્યો છે. અને મીઠા આંબલીના કાયતરા, ખાટા નહીં હો, ખાટી આંબલીના કાયતરા તમને જોવા મળશે. અમારા અજયભાઈ, કેટલો સમય લાગશે અજયભાઈ?
હજી થોડોક ટાઈમ લાગશે, હજી થોડોક ટાઈમ લાગશે, હજી ફાલ આવ્યો જ છે.
હે હા, પોરની સંક્રાંત કેવી ગઈ હતી અજયભાઈને યાદ છે?
પોરની સંક્રાંત તો એક નંબર, A1.
એક નંબર. ઓણે એવો જ મજા આવશે તમને વિડીયોમાં જોવાની, કેમ કે આપણો ડાન્સની તમને પણ મજા આવી જશે.
હા.
ને પતંગ પણ આપણે ચગાવશું, સુરતથી દોરી લાવવાની છે, મસ્તીની દોરી. તમે પણ વિડીયો જોઈજો. અને પતંગ આપણે એક હારે બે પેચ ઉપાડે એવી દોરી લાવવાના છે. અને 2025ની પતંગ પણ આવી ગઈ છે. જો 2025 આ મૂંધું લાગે પણ વિડીયોમાં તમને હવરી લાગશે. તો અશ્વિનભાઈની પહેલી પતંગ ઉઠશે 14 તારીખે. અને તમારે પણ વિડીયોમાં જોવો હોય તો અશ્વિનભાઈ વ્લોગમાં ચેનલમાં લાઈક કરજો અને શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. અને કેવી પતંગ ચગાવી અમારા ગામડામાં જો અત્યારથી ચગે, સંક્રાંત જેવું જ લાગે. અમારું શામજીભાઈનું થોડુંક કેવું છે એમ છે કે કેટલા ધોરણમાં ભણો છો આપણે?
10માં.
10માં. 2025માં કેવી આપણી પરીક્ષાનું ગયું બધું?
હજી બાકી છે.
બાકી છે. 2024માં સારું વર્ષ ગયું ને?
હા.
જો પેચ કપાણો, પેચ કપાણો એટલે. વાહ, પતંગ કાપી. હાલો, 2025ની પતંગ. એક ડાન્સ દેખાડી દો, ડાન્સ. જો આપણે બહાર જતા હતા પણ દાદા ત્રણ બેઠા હતા અને એમને કીધું કે બાપા સીતારામનો થોડોક ઇતિહાસ આપણે કંઈ, પણ આપણને તો જો કે આપણે ઘણા દૂરથી આવ્યા, આપણે તો પિક્ચરમાં ને એવી રીતે જોતા હોય પણ કાંઈ ઇતિહાસની બહુ ખબર નથી. એટલે દાદા થોડોક ઇતિહાસ કરશે, તો વિડીયો તમે જોતા રહ્યો. જય માતાજી, બાપા સીતારામ દાદા.
સીતારામ.
તમારું કયું ગામ દાદા?
ઈ અમે ત્રણ એક જ ગામના છે.
અમે ત્રણ એક જ ગામ.
એમ ને? હા, બાપા સીતારામ વિશે થોડોક ઇતિહાસ કીજો ને.
હા.
હવે એટલું બધું તો અમને એવું તો હા હા, અમે તો નાના હતા ત્યારે બાપુના ટીકડા ફગાવતા, બહુ ખાવા આવતા.
હા, પણ થોડુંક થોડુંક થોડુંક. હા, એમ ને,
હા, અને પછી બાપુ ધોકાનો ઘા કરે પણ કોઈ દી કોઈને ફૂટકી એવો દાખલો નહીં.
એમ ને,
હા હા, નહીં,
કોઈને વાગ્યું એવું નહીં, નહીં વાગ્યું નહીં.
વાગ્યું નહીં એવું.
અને એનો
દુકાને બેસી જાય અને તેથી ઠેલિયુંનો રિવાજ, ઠેલિયુંનો રિવાજ, આવી ચોકલેટ બોકલેટ નહોતું.
માયક વાંહે રાખવાનું. હા, નહોતું. હા,
બાપુ તો બહુ, હા,
બહુ દયાળુ હતા ને એટલે તો હાલતું હોય ને. અત્યારે પ્રસાદમાં ઓળખી ન શકે કોઈ.
પણ કોઈ ઓળખી ન ગયું.
હા,
એને અંધશ્રદ્ધા નહીં,
હા
અંશ
મૂળ અંધશ્રદ્ધા નહીં.
હા
ભાઈ એમ તો કળમોદર ઘણા રહ્યા, એમ તો પછી આપણે આ પાણી તળાવ બહુ રહ્યા.
હા, રહ્યા.
પાલીતાણા.
હા, પાલીતાણા રહ્યા,
હા
બાપુએ એમ તો અખેડા તો ખૂબ કર્યો, આમ ના ઘરમાં ઓલા પર આ નાનરખ બહુ રહ્યા.
કળમોદર બહુ રહ્યા.
હા,
નાનરખ
ફરતા ગામમાં ફેર્યા,
હા,
ફરતા ગામમાં ફેર્યા, સેવા સારી કરી ને
ફરતા ફરતા.
હા, બહુ બહુ.
હા
બધા સેવા કરી. અત્યારે તો જો ગઈઢા બધા માવતર ને બધા કેવી સેવા કરે
હા, બાપુના રોટલો અમારા ગામમાંથી દેવા આવતા.
હા
એમ ને.
હા
હા, અમારા ગામનો રોટલો આવતો હોય.
રોટલો આવતો હતો એટલે તો આ સુખી જીવન છે ને બધું ગામમાં.
હા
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 ખાલી આયા ને ખાલી જવાના, બાકી તો સાચી તો સેવા આપણે હારે આવવાની.
હા
હા
તો બાપુને કોઈ ઓળખી ન હોય કે બાપુની બંડીમાં, હા બંડી તમે બાપ બગદાણા વાળા બાપા કહેવાના.
હા, ઓળખી નહીં કે.
હા
એટલે જો કે આપણે તો જો નાનકી ઉંમર એટલે બહુ ખબર ન હોય. મારા દાદાને ઇતિહાસની થોડી ખબર હોય અહીંયા કણે,
હા હા
હા
પણ મારા દાદા ઓમ શાંતિ થઈ ગયા એટલે, નકર તો એ દાદા વિડીયોમાં આવે છે બરોબર, એને થોડોક ઇતિહાસ હોય આમ કે ગઈઠા માવતરનો. તો આપણી ઉંમર તો હજી 25-26 વર્ષ છે એટલે
હા છે
હા હા
તો દાદાએ જો ઇતિહાસ કર્યો બાપા સીતારામનો.
ના બાપુ.
મઢુલી હતી પેલા અહીંયા.
હા, પેલા ગામમાં હતા.
હા
ગામ.
હા, ગામમાં નદીના કાંઠા પર બદલો ન્યા નાની મઢી હતી.
હા
એ પછી એ મઢી ઓલી કરી, પછી ઓલે અહીંયા નિહાળ્યું તો ન્યા કરી બાજુમાં.
હા
એ પછી નિહાળમાં આપી દીધી કોલેજમાં.
હા,
એ પછી અહીંયા કરી.
અહીંયા ગલુડિયાની સેવા બહુ કરી દાદા.
હા, બહુ.
હા.
અને બેનું દીકરીઓને બહુ આ ઝાડવા બાળવામાં સોપારી પાણી પાતા.
હા, એમને રોટલી ખવડાવતા હતા.
હા હા
બાપા સીતારામની રોટી રામ રોટી જેવું થઈ.
હા.
ચાલો, આપણે તો ઘણા દૂરથી આવ્યા, પણ આપણને હવે ઇતિહાસ બહુ ખબર ન હોય, તો દાદાને મેં કીધું એને વાતો કરતા હતા એટલે મજા આવી ગઈ.
હા
તો બાપા સીતારામ અને વાંકાનેર ક્યારેક આવો ત્યારે આવજો આપણા ગામ ચોક્કસ.
હા હા.
હા,
તો બાપાએ બહુ માહિતી આપીને થોડોક ઇતિહાસ કર્યો તો આપણને થોડોક અનુભવ જાણવા મળ્યું. બાકી તો આપણે શું કે વિડીયો ઉતારીને હમણાં વહી જાય કે બાપા સીતારામના મંદિર ગયા હતા, પણ એના વિશે થોડોક ઇતિહાસ કર્યો એ બદલ આભાર ને બાપા સીતારામ.
આજે અમે અહીંયા મિટિંગ હતી ત્યાં આવ્યા. હા, મિટિંગ અહીંયા હતી ને.
એમને હા, ઘણા બધા
હા,
તમે
તમારા જેવડા વડીલ ઘણા.
હા,
શું મીટિંગ?
મીટિંગમાં નતા ભાગ્યા તમે?
વડે
ના, નથી કોઈ બોલો ને.
નહીં,
નહીં,
ના,
મીટિંગમાં
અહીંયા માથે હતી મિટિંગ.
મોડા મોડા પીડ્યો.
મોડો હું આવ્યો હતો. શું મીટિંગ શું હતી?
હા, તમે મોડા થોડાક આવ્યા આવેલા તો ત્યાં બધા મોટા મોટા માણસો આવીને બધા મિટિંગમાં, પછી હેઠા મંડળો ને બધાને.
મંડળ વાળાને બધાને, સેવા ગ્રુપ વાળાને બધાને
હા,
સેવામાં.
બોલાવે
એ હું આગળ કહેતા હું કે ભાવનગર જિલ્લો તો બરોબર, પણ ઉના તાલુકો હોટ લગ્ન ત્યાં લગ્નના મંડળ આવે.
અહીંયા
હા, મંડળ અહીંયા કાયમ રાતે નોખા દિવસે નોખા તો પછી
કાયમ
પાંચ સાત મંડળ આવે.
ને આવી સેવા તો.
મંડળ આવે સેવા.
પાંચ આઠ.
આપણે સેવા ભાવી છે.
હા,
હા
અમારે રામાપીરનું મંદિર અહીંયા સેવામાં હોય, આપણે દ્વારકા હાલીને જાય ને ત્યારે યાત્રાનું બધાને સેવા ભાવી.
હા
હા, તો યાદી રહી જાય, આપણે તો ખાલી આવે ને ખાલી જવાનું, બરોબર.
હા, બસ બસ, ના ના,
તો હાલો, દાદાએ બહુ સરસ વાત કરી અને આવજો ક્યારેક વાંકાને આવવાનું ત્યારે ચોક્કસ.
હા હા
તો જો આપણે તો કેમ કે અમરસિંહ બાપાના રૂપ ગોઈને જ આવી ગયા, કેમ કે અમરસિંહ બાપા મારા ઓમ શાંતિ થઈ ગયા, મારા દાદા થાય, તો અત્યારે એ રૂપે આવી જાય.
હા
મને ઇતિહાસ કહેતા હતા આવી રીતે તરણેતરના મેળાનો, બાપા સીતારામનો, કોઈ ધામનો, ખોડિયાલ આપણે માટેલ ધામ, ખોડલમાનું મંદિર અમારે માટેલ ધામ પડખે થાય, અમારે હાલીને.
હા, હા, ત્યાં પડી.
હા,
એ કેટલું વાગો થાય?
અમે હાલીને પહોંચી જાય બાપા.
હા, માટે
હા, 10 કિલોમીટર થાય, 10
હા હા, તો બહુ
માટે માટે જોઈએ
માટેલ. હા, હાલો તો બાપા સીતારામ.
હે બાપા.
સીતારામ. એ તો ગમે એવું લાગે.
હા હા, એ ભરવાડભાઈ બસ આવી બહારથી. મને કે અહીંયા આ બધું હાંકે કોણ? મેં કીધું બાપા. મને કે અહીંયા કાંઈ કોઈની જવાબદારી? મેં કીધું કોઈની નહીં અહીંયા. આ મને કે આ નોકરિયાત. મેં કીધું બધા સેવક ભાવ. એ પછી મારી પાસે બાવો બેઠા 2 કલાક આવું.
ચાલુ હોય ને,
હા, કે આવું હંધું હાલે શાસન. તેથી રોડ અહીંયા હતું આપણે.
બરાબર. હા,
હા, અહીંયા હતું. એટલે માણસને એમ આ જોવે ત્યાં જ એમ થાય કે કેમ હાલતું છે
બાપા સીતારામ.
બાપા.
સીતારામ.